નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આવક તો બિલકુલ બંધ છે એટલે આવકની કંઈ વાત નહીં કરી. મિત્રો, હરાજીની વાત કરીએ તો મિત્રો, હરાજી નવી જમીનમાં 14 નંબર 13 નંબરનો બ્લોક છે ને મિત્રો, તેમાંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે આ મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જશે, જાણશે કેવા છે આજના બજાર ભાવ.
પાકાને આ એમ 56, 61, 66, 71, 76, 81, 86, 91, 96, 201, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 2 ને 51, 251, 56, 256, 61, 261, 66, 266, 266 રૂપિયા ગાડું
266 રૂપિયાનો ભાવ થયો છે. 266 રૂપિયાનો ભાવ થયો છે. હોડીનો માલ છે, સાઇઝમાં મીડિયમ છે અને લણાટ સારું છે, બે બાજુ જો ચોખ્ખો માલ છે.
206, 11, 16, 221, 26, 31, 2 ને 31, 231, 36, 2 ને 36, 236 માં 81, 81.
236 રૂપિયાનો ભાવ છે. એમાં ઉગેલું છે અને સારા માલે, ક્વોલિટી માલે આની અંદરમાં છે. તમે જોવો તો ક્વોલિટી માલે 2-4% ઉગી ગયું છે આની અંદરમાં, બાકી માલ સારી ક્વોલિટીનો છે. માલમાં જો તમે જો 2-4% છે ખાલી.
હા, યસ. 141, 46, 51, 56, 61, 1 61, 1 61, 66, 71, 76, 176, હાલ વિશાલ, 86, 91, 1 91, વિશાલ, 96, 196, 201, 6, 11, 211, 2 ને 11, 211 માં શુભમ લાખ, 211 શુભમ.
211 રૂપિયાનો ભાવ છે. 211 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 211 રૂપિયામાં વેચાય છે. આમાં અમુક ટકા કોટો નીકળી ગયો છે. 211 રૂપિયાના ભાવ થયા છે આ માલના. અમુક ટકા કોક બેસી ગયું છે આ ટાઈપનું. માલ સારી ક્વોલિટીનો છે, મોટો માલ છે.
121, 26, 126, હલસાગર, 126, 126 રૂપિયા મળે.
126 રૂપિયાનો ભાવ થયો છે. 126 રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ છો આ ટાઈપનો માલ છે મિત્રો, 126 રૂપિયામાં વેચાયો છે. સાઇઝમાં વાત કરીએ તો ઝીણા મોટો માલ છે. આની અંદરમાં ઝીણો માલે જોવા મળીએ છે, મોટો માલે જોવા મળે છે. આની અંદરમાં ઉગેલો માલે જોવા મળી રહ્યો છે. 126 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
26 કઈ? હા, 121, 121, 121.
126 રૂપિયાના ભાવ થયા છે. 126 રૂપિયાના ભાવ થયા છે અને સાઇઝમાં મોટો છે પણ ઉગેલો માલ આની અંદરમાં જોવા મળે છે. 126 રૂપિયાનો ભાવ છે આ માલના, 126.
હારી હે હું જો કટ્ટામાં હારી દેખાય હો. 86 રૂપિયા મળે, 86માં કુટો. હાલ કોનું છે? 131, 101, 46, 151, 151,
151 રૂપિયાના ભાવ થયા છે. 151. આમાં સારો માલે જોવા મળી છે. આ ટાઈપનો ઉગેલો માલે જોવા મળી રહ્યો છે. 151 રૂપિયાનો ભાવ થયા છે. તમે કીધું આમાં 151 રૂપિયા વેચાણ. અને મિત્રો, એક આ બદલો અહીં બાજુમાં વેચાણ છે, ખાલી 86 રૂપિયાનો, ખાલી 86 રૂપિયાનો ભાવ છે બદલાના, 86 રૂપિયા.